જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ દૂધીમતી નદી કાંઠાની મુલાકાત કરી પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું છે. ડેમ અને નદીના વિસ્તારના લોકોને પાણીમાં ન જવા અપીલ અને સાવધાની સતર્કતા રાખવા અપીલ કરી છે. દાહોદ જિલ્લામાં ભારે વરસાદની આગાહીના પગલે છેલ્લા 2 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે જિલ્લાના તમામ નદી અને ડેમમાં પાણીની આવક થતાં ડેમ અને નદીમાં પાણીનો પ્રવાહ ધસમસી રહ્યો છે. ત્યારે નદી કાંઠાના વિસ્તાર અને ડેમ કાંઠે લોકોને ન જવા માટે અપીલ કરાઈ છે અને સાવધાની સતર્કતા રાખવા જણાવ્યું છે. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ દાહોદ ખાતે આવેલી દૂધીમતી નદીની રૂબરૂ મુલાકાત લઈ પાણીની આવક જાવક અંગેની માહિતી મેળવી હતી. આ મુલાકાત વેળાએ દાહોદ પ્રાંત અધિકારી શ્રી નીલાંશા રાજપૂત, મામલેદાર શ્રી મનોજ મિશ્રા, ફાયર વિભાગના અધિકારી શ્રી દીપેશ જૈન સહિતના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાના તમામ તાલુકાના મામલતદારો અને તાલુકા વિકાસ અધિકારી તથા ગ્રામ્ય કક્ષાના અધિકારીઓને તાકીદ કરાયા છે કે વધુ વરસાદ પડે અને લોકોના જનજીવન પ્રભાવિત થાય તો તેને સલામત જગ્યાએ ખસેડીને પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવવા અને કોઈ જાનમાલનું નુકસાન ન થાય તેની તકેદારી રાખવા સૂચના આપી છે કે રસ્તા ઉપર ઝાડ પડી જાય કે રસ્તો બંધ થઈ જાય કે ભયજનક લાગે તો પોલીસ તંત્રને જાણ કરીને આગોતરા પગલાં ભરવા પણ અનુરોધ કરવામાં આવ્યો હતો. આમ વરસાદી પરિસ્થિતિમાં કંઈ પણ ઘટના ઘટે કે બનાવ બને તો ડિઝાસ્ટર શાખાને જાણ કરવી અને કંટ્રોલ રૂમના નંબર જાહેર કર્યા છે, જેમાં 02673 239 080, 02673 239 277, 02673 239 123 પર સંપર્ક કરવા જણાવ્યું છે. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.